નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે રાધનપુરમાં અધિકારીઓને કોન્ટ્રાક્ટર પર રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડાતા ખેડૂત બન્યો ભોગ. સુરકા ગામે પસાર થતી પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો. રાધનપુરમાં ફરી નર્મદા વિભાગના અનગઢ વહીવટને કારણે ખેડૂત બન્યો ભોગ. અધિકારીઓની કોન્ટ્રાક્ટર પર રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડતા ખેડૂત બન્યો ભોગ. સુરકા ગામે પસાર થતી પેટા minor canal overflow. Canal overflow થતા ઘઉં અને મકાઈ વાવેલ ખેતરમાં ભરાયું ઢીચણ સમૂહ પાણી. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતને પાક નુકસાનીની ભીતિ. કેનાલમાં છેલ્લા 10 વર્ષથી સફાઈ કર્યા વિના પાણી છોડાય છે. ખેડૂત સફાઈ કર્યા વિના જ પાણી છોડાતા વારંવાર કેનાલ ઓવરફ્લો થાય છે અને ખેતરમાં પાણી ભરાતા પાક નુકસાન થાય છે. ખેડૂત સુરકા પેટા માઇનોર કેનાલમાં વારંવાર ઓવરફ્લો તેમજ ગાબડા પડવાની બની છે ઘટના.
રાધનપુર તાલુકાનું સુરકા ગામ. આ કેનાલ છેલ્લા 10 વર્ષથી આવેલી છે. તેમાં વારંવાર પાણી છોડવામાં આવે છે. પાણી છોડવામાં આવે તે બરાબર છે, પણ કેનાલની સફાઈ કામ 10 વર્ષથી કરવામાં આવતું નથી. કાં કેનાલની સફાઈ કરીને પાણી છોડે, કાં કેનાલનું પાણી બંધ કરવામાં આવે. વારંવાર ખેડૂતને કેનાલ સફાઈ કરેલ નહીં એટલે કેનાલ ઉભરાઈને ખેડૂતનો પાક બગાડે છે. ઘઉં, મકાઈ તે પાણી વારંવાર ભરાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય.
ગામ સુરકા, તાલુકો રાધનપુર. અને આ છેલ્લા 10 વર્ષથી આ માઇનોર કેનાલ બનાવેલી છે, બરાબર. એની અંદર સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને કેનાલ ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર 2થી 3 વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.